આ કોઈ સરોવરના દ્રશ્યો નથી, પરંતુ આ તો ખેતરો પાણીથી તરબોળ થયાના દ્રશ્યો છે. ખેડાના વાલોત્રી, હાડેવા, દલોલી અને બામણગામના ખેતરોમાં 2.5થી 3 ફૂટ પાણી ભરાતા ખેતર તબાહ થઈ ગયા. પાણી ભરાવાના કારણે ડાંગરના પાકને મોટાપાયે નુકસાન પહોંચ્યું છે. દબાણો હોવાના લીધે પાણીનો નિકાલ નથી થતો, જેના લીધે ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે.
આ તમે જોઈ શકો છો એ પ્રમાણે પાણીમાં ગરકાવ છે. 2.5-3 ફૂટ પાણી છે 3 દિવસ. એટલી વખત આ બધું કરી જોયું, પણ હજી આનો કોઈ નિકાલ થયો નહીં.
એક દિવસ વરસાદ પડે એટલે તરત અહીંયા પાણી ભરાઈ જાય છે. જે પાણી આગળ નિકાસ, મોટો કાંસ છે, નાનો કાંસ છે, પાણી ખેંચી નથી શકતું, જેની સાફ સફાઈ નથી થઈ.
અમુક જગ્યાએ જે નર નાખ્યા હોય આરએમબી વાળાએ, કાંસ વિભાગ વાળાએ, એ સાફ સફાઈ ના થઈ એના કારણે પાણી ભરાઈ જતું હોય. પણ રજૂઆત કરેલી, કાંસ બધા સાફ કરવાની મંજૂરી આપી દીધેલી, પણ સંજોગો વરસાદ, કુદરતી વરસાદ વહેલો આવ્યો એને બધા કાંસ સાફ થયા નહીં.